ભરૂચમાં આવેલા BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા બાળ મંડળના રમતોત્સવનું આયોજન સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું. BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા અનેક મંડળો ચલાવવામાં આવે છે. બાળ મંડળ પણ ચલાવવામાં આવે છે. બાળકોમાં સંસ્કાર સાથે સિંચન, સત્સંગ સહિતનું જ્ઞાન અહીંયા પીરસવામાં આવે છે. ત્યારે આજરોજ બાળ મંડળના બાળકો માટે જ્ઞાન અને ગમ્મત સાથે રમતોત્સવનું આયોજન સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. અંદાજિત એક હજાર જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ રમતો રમી આનંદ માણ્યો હતો. તો આ પ્રસંગે મંદિરના સૌ સાધુ સંતો હાજર રહી બાળકોને રમત માટે પ્રોત્સાહિત કર્યા હતા. BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા અનેક મંડળો ચલાવવામાં આવે છે. બાળ મંડળ પણ ચલાવવામાં આવે છે. બાળકોમાં સંસ્કાર સાથે સિંચન, સત્સંગ સહિતનું જ્ઞાન અહીંયા પીરસવામાં આવે છે. ત્યારે આજરોજ બાળ મંડળના બાળકો માટે જ્ઞાન અને ગમ્મત સાથે રમતોત્સવનું આયોજન સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. અંદાજિત એક હજાર જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ રમતો રમી આનંદ માણ્યો હતો. તો આ પ્રસંગે મંદિરના સૌ સાધુ સંતો હાજર રહી બાળકોને રમત માટે પ્રોત્સાહિત કર્યા હતા.
ભરૂચ શહેરમાં બીએપીએસના ઘણા બધા બાળમંડળ ચાલે છે. આજ રોજ ભરૂચ મંદિર ખાતે સુંદર રમતોત્સવનું આયોજન થયું, જેમાં કેજીથી માંડી અને આઠમા ધોરણ સુધીના શિશુઓ અને બાળકોએ ખૂબ ઉત્સાહભેર લાભ લીધો અને બધાને રમત રમવાની પણ ખૂબ મજા આવી. માત્ર રમત નહોતી પણ જ્ઞાન સાથે ગમ્મત પણ છે. દરેકને સુંદર ઇનામ વિતરણ, ભગવાનના દર્શન થાય, સાથે સાથે આપણા જીવનમાં ભણવામાં, માતા પિતાના આદર કરવામાં અને ભગવાનમાં શ્રદ્ધા વધે અને સેવા સારી ભવિષ્યમાં કરી શકે દેશ અને આ સંસ્થાની, એના માટેના મૂલ્યો પણ દ્રઢાવવામાં આવે છે. તો આ રીતે ખૂબ સુંદર રમતોત્સવ થયો. લગભગ ચારસો જેટલા બાળકો અને લગભગ પાંચસો જેટલી બાલિકાઓએ પણ આ રમતોત્સવમાં ભાગ લીધો છે. દર વર્ષે આ રમતોત્સવ થતો હોય છે. તો ખાસ બધા પોતાના જે સંતાન હોય એને આ મંદિરમાં દર રવિવારે સાંજે સાડા પાંચથી સાડા સાત બાળ બાલિકાઓની પણ સુંદર સભા ચાલે છે, જેમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, સંસ્કાર અને સત્સંગ એ લક્ષી સુંદર માર્ગદર્શન વિવિધ માધ્યમોથી આપવામાં આવે છે. તો સૌ લાભ લેવા પધારે તે વિનંતી.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.